સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે લોબ દરબાર અને પોલીસ પરેડ ડી વાય એસ પી ઝાલા સાહેબની ઉપસ્થિતિમાં ગામડાઓના પ્રશ્નો પર ચર્ચા અને સાયબર જાગૃતિનો સંદેશ ગોંડલ તાલુકાના સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના અનુસંધાને ભવ્ય લોબ દરબાર અને પોલીસ પરેડ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં આજુબાજુના ગામોના સરપંચો ગામલોકો તથા પોલીસ સ્ટાફ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સૌપ્રથમ ગોંડલ ડિવિઝનના ડી વાય એસ પી ઝાલા સાહેબ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફની પરેડ યોજવામાં આવી જેમાં સ્ટાફના દૈનિક શિસ્ત વ્યવહાર અને કાર્યપદ્ધતિની સમીક્ષા કરવામાં આવી હતી ઝાલા સાહેબે સ્ટાફને માર્ગદર્શન આપતા જણાવ્યું કે પોલીસનો મુખ્ય હેતુ લોકોમાં વિશ્વાસ જાળવીને સેવા આપવાનો છે શિસ્ત ફરજ પ્રત્યેની ન આ અને લોકો સાથેનો સંવાદ એ જ પોલીસની સાચી ઓળખ છે પરેડ દરમિયાન સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો અને પોતાના ફરજો પ્રત્યે પ્રતિબદ્ધતા દર્શાવી ત્યારબાદ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ અંતર્ગત લોક દરબાર યોજાયો જેમાં ગુજરાત રાજ્યના ડી જી પી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર એવરનેસ સાયબર અવેરનેસ વિશે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી હતી વધતા સાયબર ગુનાઓ સામે સાવચેતી રાખવા માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા લોકદરબારમાં પરપ્રાંતીય મજૂરોના રજિસ્ટ્રેશન ગામડાના ડિજિટલ હેરેસ્ટ સિસ્ટમ તેમજ ગામલોકોના સામાજિક અને સુરક્ષા સંબંધિત પ્રશ્નો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી ગામલોકોને પોલીસ વિભાગ સાથે સહકાર આપીને સમાજમાં શાંતિ અને સલામતી જાળવવા અનુરોધ કરવામાં આવ્યો હતો કાર્યક્રમમાં સુલતાનપુર પોલીસ સ્ટેશને નાપી આ ઇ ખાચર સાહેબ સહિત પોલીસ સ્ટાફ સરપંચો તથા આજુબાજુના ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા સૌએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહભાગી બનીને પ્રશંસનીય ભૂમિકા ભજવી હતી આવો લોકદરબાર ગ્રામ્ય વિસ્તારમાં લોકો અને પોલીસ વચ્ચે વિશ્વાસ વધારવાનું મહત્વપૂર્ણ માધ્યમ સાબિત થઈ રહ્યો છે જેના કારણે ગામોમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બની રહી છે રિપોર્ટર રોહિત દેગામા સુલતાનપુર આજરોજ સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે અમારા વાર્ષિક ઇન્સ્પેક્શન સબક સુલતાનપુર તેમજ આજુબાજુના ગામ લોકોના સરપંચનો લોક દરબાર રાખવામાં આવેલો હતો અને આ લોક દરબારમાં ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી જે અમારા ડીજીપી સાહેબ ગુજરાત રાજ્યનાઓ તરફથી જે સાયબર અવેરનેસ બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલી તેમજ જે ખેડૂતો જે પરપ્રાંતિય મજૂરો આવે છે તેનું પણ રજીસ્ટર નિભાવવા માટેની સૂચના આપેલી આમ આ લોક દરબારમાં જુદા જુદા ગામના પ્રશ્નોના જરૂરી ચર્ચા કરવામાં આવી અને ગામમાં કંઈ પણ પ્રશ્ન હોય ડિજિટલ એરેસ્ટ બાબતે જરૂરી સમજ કરવામાં આવી આમ અમારા લોક દરમિયાન સુલતાનપુર ગામ તથા આજુબાજુ ગામનું જરૂરી લોક દરબાર લેવામાં આવેલ